જય શ્રી કૃષ્ણ. આપણે અગિયારમા શ્લોકમાં સુંદર ભાવ ગોપીજનોના શ્રવણ કર્યા કે આ હરણીઓ પશુ થઈને પણ ભગવાનની જ્ઞાનેન્દ્રિયથી પૂજા કરે છે. એક ગોપી કહે, જ્યારે કનૈયાની વાંસળી વાગે છે ને ત્યારે કૃષ્ણમ નિરીક્ષ્ય વનિતોત્સવ રૂપશીલમ શ્રુતવાચુત્વત ક્વણિત વેણુ વિચિત્ર ગીતમ દેવ્યો વિમાન ગતય સ્મરણન્નુસારા ભ્રશ્યત પ્રસૂન કબરા મુમુહુર્વિનિવ્યઃ. દેવ્યો વિમાન ગતય, બધી જે દેવાંગનાઓ છે એ વિમાનમાં બેસીને આવી જાય છે અને આમ ઠાકુરજીના આ રૂપ સુધાનું દર્શન કરે છે. માટે એમને પોતાના એ સમયે પોતાના તનનું પણ ભાન નથી રહેતું અને એવી પુલકિત થઈ જાય છે કે આ કાના વાંસળી વાગે છે ને ત્યારે ગાયો જે ઘાસ ખાય છે એ મોઢામાં ઘાસ છે અને વાંસળી સાંભળે ને તો એ ઘાસને અંદર ઉતારી શકતી નથી અને બહાર પણ કાઢી શકતી નથી. ગાવશ્ચ કૃષ્ણ મુખ નિર્ગીત વેણુ ગીત પીયુષમુત્તભિત કર્ણપુટૈ પિબંત્યઃ. કર્ણપુટૈ પિબંત્યઃ. મોઢામાં ઘાસ પડેલું રહે છે, કાન ઊંચા કરે અને વેણુનો રવ, એના રવનું એ કર્ણ દ્વારા પાન કરે છે. જાણે કર્ણપુટથી અમૃતનું પાન કરી રહી હોય આ ગાયો. વાછરડાને તો જુઓ, માતાનું આંચળ મુખમાં છે પરંતુ દૂધ પીતા નથી. શાવાસ્નુતસ્તનપય કબલાસ્મતસ્થો ગોવિંદમાત્મનિ દૃશા શ્રુકલા સ્મૃશંત્યઃ. વાંસળીના તાન પર મુગ્ધ બની વેણુને સાંભળ્યા કરે છે. અરે સખી, જ્યારે કનૈયો વાંસળી વગાડે ને ત્યારે આ પક્ષીઓ પણ મૌન થઈ જાય છે. પ્રાયોવતાંબ વિહગા મુનયો વનેસ્મિન કૃષ્ણેક્ષિતમ તદુદિતમ ખલુ વેણુગીતમ.
ઋષિઓ પક્ષીઓ થઈને વૃંદાવનમાં આવે છે. મોટા મોટા ઋષિ મુનિઓ એ વૃંદાવનમાં આવ્યા છે અને જ્યારે રાધે કૃષ્ણ બોલતા રહે છે તેઓ ઘણા પક્ષીઓને તરસ લાગે ને તો પણ જ્યારે કોઈ રાધે કૃષ્ણ બોલે ને ત્યારે જ એ પાણી પીવે. માટે આ પક્ષીઓ પણ ધન્ય છે. અરે આ યમુનાને તો જો, કનૈયાની વાંસળી એની તાન સાંભળી એ પોતાના વેગને પણ ભૂલી ગઈ અને એનો જે પ્રવાહ છે વહેવાનો એ સ્થિર થઈ ગયો, પાષાણની જેમ સ્થિર થઈ ગયો. આ આ હરિદાસ વર્ય ગોવર્ધનને તો જો, જ્યારે કનૈયાની વાંસળી વાગે ને તો એ પણ કેટલો હર્ષિત થાય. એક સખી બોલી, આને પર્વત કહેવો એ તો અપરાધ કહેવાય, આ તો હરિદાસ વર્ય છે, ભક્તોમાં શ્રેષ્ઠ છે, આ તો ગોવિંદની એની તો કેટલી સેવા કરે છે. આજે આ ઘાસ અને વૃક્ષો જે હર્યા ભર્યા દેખાઈ રહ્યા છે ને એ વૃક્ષો નથી, એ તો કનૈયાની વાંસળી સાંભળી અને ગોવર ગોવર્ધનનાથજીના દેહમાં એ રોમાંચ થઈ રહ્યો છે, એનું દેહ પુલકિત થઈ રહ્યું છે. આજે પાણીના ઝરણા વહી રહ્યા છે, એ ઝરણા નથી, એ ભગવાનની વાંસળી પર મુગ્ધ થઈ અને પરમ વૈષ્ણવ હોવાને કારણે નેત્રના નેત્રના આંસુ એ પ્રવાહિત કરી રહ્યા છે. આખી પ્રકૃતિ એ ગોવિંદના પ્રેમમાં ઓતપ્રોત દેખાઈ રહી છે. નદ્યસ્તદા તુ બદધાર્ય મુકુંદ ગીત માવર્ત લક્ષિત મનો ભવ ભગ્ન વેગા આલિંગન સ્થગિત મુર ભુજૈર્મુરારે ગૃહ્ણન્તિ પાદયુગલમ કમલોપહારા. યમુના વિચાર કરે કે આ મારા તટ ઉપર મારા પ્રિયતમ વાંસળી વગાડે. આ કાલિંદી યમુના કોણ છે? તો થવાવાળી ભગવાનની પટરાણી છે. તો હું પણ એમના ચરણોમાં કંઈક અર્ઘ્ય પ્રદાન કરું. મારી પાસે જલ તો છે, પણ આ એકલા જલ માત્રથી અર્ઘ્ય બનતું નથી. એમાં પુષ્પ પણ હોવા જોઈએ, ગાયનું દૂધ પણ હોય, કંઈક ફળ હોય, તો હું પણ ભગવાનને કંઈક સેવા કરું, પણ મારી પાસે તો જલ છે.
તો યમુનાના તટ ઉપર જે વૃક્ષ છે વિચારે, અમારી પાસે પત્ર, પુષ્પ, ફળ બધું જ છે, પણ અમારી પાસે પગ નથી. તો યમુના કહે, એક કામ કરો, તમારી પાસે પગ નથી ને તો તમે પૂજા કરતા કરી શકતા નથી, તો મને આપો, હું તમારી સામગ્રી પ્રભુની ચરણ પાસે પહોંચાડું. તો વૃક્ષો પ્રસન્ન થઈ ગયા અને એવું તો પવનનું વાવાઝોડું આવ્યું કે જળની અંદર પસ પત્ર, પુષ્પ, ફળ એ બધું જ યમુના જળમાં પડ્યું. યમુના યમુનાજી તો પ્રસન્ન થયા, પુષ્પ પણ મળ્યા, ફળ પણ મળ્યા. ગાયો એ વાંસળી સાંભળીને જે દૂધની ધારા પ્રગટ કરે છે એ ધારા બધી વહેતી વહેતી યમુનાના જળમાં મળી. યમુના તો પ્રસન્ન થયા કે ગાયનું દૂધ, વૃક્ષોના પુષ્પ, ફળ બધું જ મળ્યું, મારી પાસે જલ તો છે જ, આ બધું જ ભેગું કર્યું અને એક એવું તરંગ આવ્યું, આખું અર્ઘ્ય એ ઠાકોરજીના ચરણોમાં સમર્પિત કર્યું, ઉછળીને ભગવાનના ચરણમાં ગયું. આ પ્રમાણે બધા જ ભક્તોની ભગવાને બધા જ ભક્તોની ભાવનાઓ એ ભગવાનના ચરણમાં કોણ પહોંચાડે છે? યમુના મહારાણી. ગોપીઓ ભગવાનને કહે, પ્રભુ ગમે ત્યારે તમે વાંસળી ન વગાડો. ભગવાન કહે તો ક્યારે ક્યારે વગાડો અને ક્યારે ન વગાડો? ગોપીઓ કહે, જ્યારે અમે ભોજન બનાવતી હોય ને ત્યારે તમે વાંસળી ન વગાડો. ભગવાન કહે, આ કેવી વાત કરો? અરે વાંસળીનો સૂર સાંભળી એને ભોજન જો તમે બનાવશો ને તો એ તમારું ભોજન એવું સ્વાદિષ્ટ બનશે કે પરિવારવાળા બધા જ ખુશ થઈ જશે. અને તમે કહો છો કે ભોજન જ્યારે કરતા હોય ત્યારે વાંસળી ન વગાડો. ત્યારે ગોપીજનો કહે છે, જ્યારે ભોજન ત્યારે જ ભોજન બનશે ને જ્યારે બનશે ખાશે ને, બનશે ત્યારે ખાશે ભોજન. અરે અમે જ્યારે ચૂલો સળગાવીએ છીએ ને તો સૂકા લાકડા લાવીને મૂકીએ છીએ, અને જેવો ચૂલો સળગાવીએ છીએ, પ્રગટ કરીએ છીએ, એ જ સમયે વાંસળી વાગે, એ સાંભળી અને આ સૂકા લાકડામાંથી પણ પાણી નીકળવા લાગે અને એ ચૂલો હોલવાઈ જાય, અગ્નિ હોલવાઈ જાય, તો રસોઈ કેવી રીતે બનાવીએ? આવો છે લા કાનાની વાંસળીનો ચમત્કાર. ઉત્તમ વેણુના વેણુ ગીતની અંદર ઉત્તમ ગોપીજનોના ભાવ પ્રગટ થયા. હવે શરદ પછી આવે છે હેમંત ઋતુ.
હેમંતે પ્રથમે માસે નંદ વ્રજ કુમારિકા ચેરુરહવિષ્યમ ભુંજાનઃ કાત્યાયન્યર્ચન વ્રતમ. ગોપીજનો ઉત્તમ કાત્યાયનીના વ્રત કરે કે બસ કૃષ્ણ એ અમારા પતિ થાય એ ભાવથી. તો એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.